ભગવાન ભગવાન હોનાની હા કરે એ બાંધો હિંડોળો આંબાની દાળ, એ હિંડોળે હિંચકે જીવો મારો ગોતે જીણીને ક્યારે ગઈ. આ ભાઈ ફાકી ખાઈ લઉં તો ઝીણી ક્યાંક આમ આડાવરી ગઈ તે આવી જાય. ફાકી રે ફાકી મારી માલધારીની ફાકી, એ ભાઈ ઝીણી ઝીણી હોપારી ઓલો જાડો સુનો નાખો રે. ફાકી રે ફાકી ઓલા માલધારીની ફાકી. એ ઝીણી
એ આવી, બોલો.
ક્યાં ક્યાં ગુડાણી, પાણી તો પા, મરી ગયો હવારનો તૈર હોવા ને તો.
અંદર જ મારી છો, દઉં છું.
એ હાલ પાણી પા.
લ્યો, આખો દી પાણી પાણી, બીજું કઈ કામ નહીં.
અરે પણ ત્યાં ભમરાડી લુગડા ભરી મૂક્યા ત્યાં
તમારા લુગડા મારે જ ધોવા છે, ક્યાં તમારે ધોવાના હોય? આખો દી ઘર ઘર, બીજું કઈ કામ નહીં તમારે.
એના પેટની બાયડી ભૂટકી
તે મારા માના જ પેટની હોય, કઈ બીજા ગામના પેટની ના હોય. હાલી નીકળાશો.
ખબર નથી પડતી આને તો. આ ઓલા ભવના મારા હું પાપા મરે કરી
એ મારા પાપ મને નડે, મારા ગયા જન્મના પાપ. આ જો તમારે ધોરા આવ્યા, હું હજી એની ખડે ધડે.
પણ ભમરાડી હાલે હાલે નથી પીવું મારે પાણી.
એ તો કાઈ નહીં, ના પીવું હોય તો લ્યો મરસું ખાવ એટલે ઓટોમેટિકલી પાણી તો લાગશે તરત.
આને તો ઉપાડો લીધો.
ઉપાડો તો લ્યો ને, આ શ્રાવણ મહિનો આવ્યો,
શ્રાવણ મહિનો આવ્યો તો શું છે?
તઈ શ્રાવણ મહિનો આવ્યો તો તાલી પાડો તમારા રામની રે, બીજી તાલી ના હોય જો.
આ તો ભક્તિવાનની દીકરી થઈ ગઈ.
પહેલેથી ભક્તિવાન સૌ.
એ રાત રાત હવે બાર વાગ્યા,
ત્યાં તમારો હકો હું કરું છું? રાંધવાની તૈયારી કરું છું, દેખાતું નથી? આંધ્રા સવો.
પણ તને કયું નું કીધું રાંધવાનું બાર બાર વાગ્યા ન હોય રાંધવાનું.
બાર વાગે હોય, આ જો રાંધવાનું તૈયાર જ છે, શાંતિથી બેહો એટલે હમણાં રંધાઈ જાય.
ભૂખે મારી નાખ્યા.
હા, ઘરે બેઠા ભૂખ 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 વળકા જ આવે.
કામ કરીને
જીવા બાપાનો મગજ ગરમ છે ને ઝીણી મને બોલાવા કેમ મારે ન્યા? રામ રામ જીવા બાપા.
હવે રામ રામ જ છે. આને ઉપાડો લીધો હું આવ્યો તું
હું આ જીવી મને બોલાવા આવ્યો, કાલી મનિયા બોલાવે છે.
ક્યાં તારે ખરકવા જાઉં
એ કારી માની ન્યા ધૂન છે, તો કારી ન્યા ધૂનમાં જાવું છે તો તું બટા જા, હું હમણાં આવું. હાલ,
હા તો હું અહીંથી નીકળો તો કેતો જાવ, આવું હોય તો આવી જાવ, હું તો જાવ જાવ જાઉં છું.
હારું વાંધો નહીં, તું જા, હું હમણાં આવું.
તો આ કોણ કરશે?
એ રાંધી રાખું,
એ રાંધ રાંધ હવે ભમરાડી.
એ જાઉં છું રાંધવા. આ મરી ગયો, જુગાર રમવા જાવું છે, બાપા આગળ પૈસા છે ને માગવા કેમ? અને કારી બોલાવવા મોકલો છે તો ખરી છોકરાને, પણ હવે કરું હું?
રાંધ હવે રાંધ.
એ રાંધવા જ બેઠી છું.
ઉપાડો લીધો હવારનો, આ કેટલા વાગ્યા જોતો ખરી.
તે આખો દી ઘરે બેન કઈ ખાવું ખાવું જ છે તમારે, બીજું કઈ કામ નથી. રંધવા લગાય
મને થોડું આવડે રાંધતા.
તો શીખાય.
વેલા મળ્યા શીખડે છે તો ખરી મારી બેટી.
હા, ખબર નથી પડતી. આ શ્રાવણ મહિનો આવે, હમણાં રક્ષાબંધન આવે, મારી બેન ની ન્યા જાવું, મારા ભાઈ ની ન્યા જાવું છે.
તો હું છે
તો હું છે પૈસા દ્યો, આમાં અટાણું કરવા જાવું છે ઘરનું.
કેટલા પૈસા જોઈ?
તે વધારે નહીં, ખાલી દસ હજાર જ જોઈશે.
લે બોલ, દસ હજાર નું તારું હું દસ હજાર નું હું કરવું તારે?
એ શ્રાવણ મહિનો આવ્યો, હાઈતમ આઠમ આવશે, તો હાઈતમ આઠમ નું અટાણું નહીં કરવા જોઈ?
આ લેને ગુડી દઉં, બીજું હું કરું હવે?
હા, હું કરવા.
તે તો ઉપાડો લીધો. હે ભગવાન, વાંઢા રહેજો પણ બાયું ન કરતા, મારી નાખ્યો.
હા, ભગવાન તે ન્યાલ કરી દીધા તમે પૈણી ની તમારા રે.
આના કરતા હાથે રાંધવું સારું બાપા.
એ તો રાંધવા વળગાય, કેવાય નહીં મને.
લબ લબ કરીમાં હાલે, અડધા પૈસા દઉં છું.
હું મારા બાપે જોઈને દઈ દીધી, કઈ ખબર નથી પડતી.
એ પાછો હિસાબ દેજે.
એ હા, એના હિસાબ ના હોય કઈ, ઘરવાળીને દીધા હોય એના. હાલી નીકળાશો આમ સીધી રીતે સોરે જાતા હોય ત્યાં જાવ.
પા પેલા તને એટલે પેલા પૈસા દીધા તાર પકોડા ખાતી હતી, રેકડી ઊભી
હા, તો એ તો પાણીપુરી ખાવ, તમારે જેમ થોડી હું ગઈઢી થઈ ગઈ સૌ.
એના બટકી ગઈ, બટકી ગઈ. હાલો હું જરાક
હા, ઈ તો બધા જોવે આજુબાજુ વાળા કે કોને બેટકું.
હમ હાલો હું જરાક સોરે જઈ આવું.
હા, જઈ આવો, જાવ.
વાલું કરજે.
હારું, હવે રંધાઈ તો ગયું છે, બાપો સોરે ગયો છે, અડધી કલાક થયા ને હવે હું છે ને જુગાર રમવા જાઉં. બાપો તો ગયો, હું વાહેની શેરીએથી કારીને ઘરે વહી જાઉં જુગાર રમવા.
પંખીડાને ના પિંજરું જૂનું જૂનું લાગે. હે ભગવાન, હે મારા વાલા, હે ભોળિયાનાથ, હે ભગવાન મારા. એ રોયા આયા લાયા,
હા બાપા,
ઓલી ડોહી ક્યાં વહી ગઈ?
તો કારી માની અહીંયા છે. કારી માની જુગાર રમે, તમને નથી ખબર?
અરે પણ તું મને કે હું ધૂન બોલવા જાઉં છું.
મને ધૂન નું કીધું, ધૂન નથી ખબર ને તમને? આ તો હમણાં ચક્કર મારી તો બધા જુગાર રમે અહીંયા.
માણાના પેટની છે ફાડી નાખું આજ, માણાના પેટની છે ફાડી નાખું. હે ભગવાન, આ ડોહીએ તો ઉપાડો લીધો. એ છોકરા, ઓલી કારી ડોહી નું ઘર ક્યાં છે?
હો, ઓલા જુગાર રમાડે ઈ ને,
હા ઈ
ઈ તો ઓલી ગલીમાં હે વાયલી.
એવું છે.
હા.
હાલ ન્યા જાઉં, બીજું શું ભાઈ.
હજી ઝીણી તો આવી નથી, કયા આવે? ઝીણી જગ્યા તો રાખી છે.
આ આવી એ કારી માર જગ્યા છે કે નહીં?
હા, બેસી જા, બેસી જા.
તો વાંધો નહીં. આજ તો તું વાત પૂછમાં હાવ. માંડુ બાપા માંડુ.
વાર લાગે.
અરે બાપા માન માન ઘરેથી ગયો, બાપો જાય પછી આવું ને. આજ
કેવા ટાણ છોકરાને મોકલો તો બરકવા.
અરે ઈ તો વાત પૂછો, માં રાંધું જ પછી આવો ને. બાપો સોરક ઉડાણો છે. તઈ હાવ.
કેવા ટાણ છોકરાને મોકલો તો. હા, હાલો હાલો, હવે આમાં હું આવી હો.
ઓલી કારી ગતની જુગારીના પેટની એનું ઘર ગોતી ગોતીને થાક્યો ને મારી વહુ જુગાર રમવા વહી ગઈ.
પાંચ હજાર હું આયલી.
આ ઝીણીમાં ઓલો બાબુ આવે તમને ગોતતો ગોતતો લાકડી લઈ.
હે જોઈ હજી એક વાર તો રમી લેવા દે. હાલો જલ્દી હાલો. આમ જો
પછી એક વાર જોઈ લઉં આટલું.
ને કઈ એટલા તો તઈને કા તો ના જ નીકળા હોય.
હાલો આઈલા કયો. હાલો, હા આઈલી દસ હજાર.
હાલો ઉપર.
સાઈડ બાર હે ને.
એલી સવલી, મારી આગળ પૈસા નથી. એ કારી બુટિયાથી ખો કરાવતો તો હાલે ને?
હા. હા.
તો વાંધો નહીં. લે ખોલ હાલ. એ એલી સતી તો કર, ખબર પડે મારે. હું જો બતાવ, આ રહ્યા જો તૈન રાજા.
તને એકા.
એ માં એલી મને બાપો કાંઈ નહીં કે બુટિયા હારી ગઈ.
તારી જાતની ઝીણી મારું, તું હવારની કે હું ધૂન બોલવા જાઉં? અરે ધૂન અરે હાલ, આજ તારો વારો છે, પાડી દઉં આજ તું
એ મને જવા દ્યો.
આ તારી વાહે તો મેં આખી આમ ઘરે હાલ, આજ તને મૂકું નહીં.
એ મને મેલો. એ નહીં રમું, એ નહીં રમું.
આજ તું આજ પાડી નાખું ઠાક.
જીણીને જીત્યું આજ તો હારી પાસે જુગાર વાળે.
મારી નાખું તારી જાતની ઝીણી મારું, તારી જાતની ઝીણી મારું, મારી નાખું ક્યાં ગઈ તું ઝીણી હાથમાં આવે એટલી વાર જુગારમાં હારી ગઈ.
આજ તો બાબુ મારી નાખ.
ચાલો મિત્રો, અમારી આ નવી ચેનલ છે ઝીણીની જમાવટ, એમાં તમે અમને થોડોક સહયોગ આપજો. બાકી ઝીણી કે હે.
અને હા, અમારો વિડીયો જો તમને ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ, અને અમારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવતા રહેજો.
જાય હવે રમવા.
ના.